GujStar, GujStar,
આજ મારી કહું ને રાજા સાંભળો રે આજ,
હા રાયકા ભાઈઓ, જે વાત હોય તે સત્ય જણાવજે વીરા.
અને કરું માર ભલાડાની વાત. આજ મારી કહું ને રાજા સાંભળો રે
હા રાયકા ભાઈઓ, આજ જે વાત હોય તે સત્ય જણાવજે વીરા.
આજ રાજા પરાસા વાતું હાલતી રે
નહીં રાયકા ભાઈઓ, આજે નગરમાં કેવી વાત ચાલે છે વીરા?
અને રાધાએ મલવાદિયા કેવા. આજ પરાસા વાતું હાલતી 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 રે. હે મહારાજ, આ દરસ વર્ષના લોકો એ વાતો કરી રહ્યા છે કે મહારાજા અજમલ તો પાપી પેટે વાંજ્યા છે. અને મહારાજ, આજે કદાચ તમે જેવા વાંજિયાના સુકન લઈ આજ અમે મારા ગગાની હોનું આણું તેડવા જાય ને મહારાજ, તો આજ અમારો ગગો પણ વાંજ્યો રે મહારાજ. માટે આજ રાયકા ભાઈઓ અવરું ફરીને ઊભા છે મહારાજ, રાયકા ભાઈઓ અવરું ફરીને ઊભા છે.
નહીં રાયકા ભાઈઓ, આજે કોણ કહે છે કે પોકરણગઢનો રાજા અજમલ આજે પાપી પેટે વાંજ્યો છે?
હે મહારાજ, આજ અમે નહીં પણ પોકળે કંડી રેત કહે મહારાજ.
નહીં રાયકા ભાઈઓ, આજ મારી રૈયતને ખબર નહીં હોય કદાચ રાયકા ભાઈઓ, માટે આજ હું કહું ને તમે સાંભળો. એ આવા રાજન રે કહું ને રબારી હાંભળો ને,
કહો મહારાજ.
ય વીરા રાજન રે કહું ને રબારી હાંભળો ને, કહું મારા હર કેરી વાત કરી દઉં મનડા કેરી વાત કરી દઉં મારા દિલડા કેરી વાત કરી દઉં મનડા કેરી વાત. આવા રાજન રે કહો ને રબારી હાંભળો ને
કહો મહારાજ,
કે મારે લાશા રે લક્ષ્મી બને મારે દીકરી રે.
જાણીએ છીએ મહારાજ,
વીરા લાશા રે લક્ષ્મી બને મારી દીકરી રે.
જાણીએ છીએ મહારાજ,
સગુણા મારા હૈયર કે હાર કે મારા કાળ જડાની કોર. સગુણા મારા હૈયર કે હાર કે મારા કાળ જડાની કોર. મારે તણતાણા દીકરીઓ રમે રંગ મેલ મારે.
સત્ય વાત છે મહારાજ.
કે મારે દેવી રે સ્વરૂપે તણ મારે દીકરી રે. વીરા દેવી રે સ્વરૂપે તણ મારે દીકરી રે. કે સાક્ષાત જગદંબાનો અવતાર કે કેવી રીતે વાંધિયા કહેવાય કહો ને રાઈ કારે પાય. મારે તણ તાણા દીકરીઓ રમે રંગ મેલ મારે. કે વીરા કેવી રે રીતે કહેવાય હો વાંધિયો રે. કે વીરા કેવી રે રીતે કહેવાય હો વાંધિયો. નહીં રહી કબાયો, આજે એક નહીં પણ ભગવતી દેવી આજે ત્રણ ત્રણ દીકરી આજ મારા રંગમહેલની માલિપા રમતી હોય અને આજ આ મારવાડની રયત કહે કે પોકરણગઢનો રાજા અજમલ આજે પાપી પેટે વાંજ્યો છે, તો કેવી રીતે વાંજ્યો કહેવાય? આજ મને સત્ય જણાવો.
હે મહારાજ, આજ વાત અમે પણ જાણીએ છીએ મહારાજ કે આજ તમારા આંગણાની ધર અરે જગદંબાને ઝાંખી પાડેવી એક નહીં પણ ભગવતી દેવી ત્રણ ત્રણ દીકરીઓ રમી રહી છે મહારાજ. પણ હે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય. આજ પ્રણાવો તો કાલ પોતપોતાને સાસરે હાલી જાય મહારાજ. પણ હે મહારાજ, આ સંતાનની ધર અરે બાડો બબલો કે લુલો લંગડો એક કુંવર હોય ને મહારાજ, તો આજ તમારા ગયા પછી આ પોકરણની ગાદીનો વારસદાર થાય મહારાજ. નહીંતર એક દિવસ આ પોકરણ ગઢને મણમણના તાળા દેવાય, કારણ કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી અને તમારા પણ નો રે મહારાજ. દુઃખ તો અમને એ વાતનું છે મહારાજ, દુઃખ તો અમને એ વાતનું છે.
હા રાયકા ભાઈઓ, આજે તમારું કેવું મને સત્ય લાગે છે વીરા. માટે જો આજ તમારે અવળા સુકન ત્યાં હોય તો કાલે સવારે સૂરજ ઉગતાની સાથે સવળા સુકન જોઈ તમારા ગગુડિયાની હોવના આણા તેડવા જજો
જો તમારો હુકમ.
અને મારા રાજમાં આવી તમારું ઇનામ પણ લઈ જાજો.
ઘણી ખમા અમદાતાને જાજી ખમા બાપ. હાલ ભાઈ, એ મને સુકનિયા લેવા હાલા રે બારી ભાઈ, સુકનિયા લેવા હાલા રે. એ આણલા તેડવા હાલા રે બારી ભાઈ, આણલા તેડવા હાલા રે.
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
આજે આપણી રૈયત આપણું ધન ખાય આજ મને ડગલે ને પગલે એવા કડવા વેણ બોલે છે વીરા કે જેના એક એક શબ્દે આજ મારું જીવતર ખારું ઝેર લાગે છે વીરા.
જાણો છો મહારાજ?
કારણ કે આજ સુધી રૈયતને કદી મેં દુખી કરી નથી કે નથી રાજના કોઈ જાતના કરવેરા ઉઘરાવ્યા, છતાં પણ આજે એ જ રૈયત આજ મારા મુખ જોવા રાજી નથી વીરા.
હા મહારાજ,
આજે મનની વાત કહું તો કોને કહું? માટે રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
જે તમારી આજ્ઞા.
આજે પરધાન બોલાવે રાજમતયા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમતયા આવજો રે.
આજે પરધાન બોલાવે મીનળ બાયા આવ્યા રે. આવ્યા વીરા રાજની દરબાર, પરધાન એ બોલાવે મીનળ બાયા આવ્યા રે.
રાજમાં સુની પૈડા વીર ગામ પરદાન એ બોલાવે મીનળ બાયા રે. અરે વીરા, કોઈ દિવસનો સમય હોય નહીં બાંધવ, અને અત્યારે રાજમાતાને રાજ દરબારની અંદર બોલાવવાના કારણ શું છે વીરા?
અરે માતુશ્રી, કામ તો મહારાજાને પડ્યા.
તને જાજી ખમાયો વીરા, તને જાજી ખમાયો બાંધવ. કે આજે રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે, વંદનો કરી વારંવાર રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે. કે આજે રાણીને જોઈને રાજન મારયાવા રૂફરિયા,
ના સતી,
નેણલે આશુડાની ધાર રાણીને એ જોઈને રાજન મારયાવા રૂફરિયા.
ના સતી,
કે આજે તમે રે ગયા તા નાથ આપણી નાગરની મોજા,
હા રાણી,
કે આજે નગરની વાટે રે કોણે અપમાન કર્યા,
ના સતી,
કોણે ધુબાઈવા છે દિલ તમે રે એ ગયા તા રાજન આપણી નગરની મોજા.
ના સતી,
કે આજે રાણીના બોલાવ્યા રાજપૂત બોલ
નહીં રાણી,
કે આજે નયા રે બોલો તો નાથ માર જીવા રે જા.
નહીં રાણી, આવો વિલાપ છોડી દો સતી.
પલમાં જાસી અમારા પ્રાણ નયા રે એ બોલો તો રાજન માર જીવાડો રે જા.
નહીં રાણી, આવો વિલાપ છોડી દો સતી.
કે આજે મુખ નાય બોલા સ્વામી માર સીધા એ લીધા.
નહીં રાણી,
કરો સ્વામી સાચા દલડા કેરી વાત મુખના એ બોલા રાજન માર સીધા એ લીધા.
નહીં રાણી, આવો વિલાપ છોડી દો સતી.